સાયબર સેલ મળેલી બાતમીના આધારે પોલીસે કોસાડ સ્થિત ક્રિષ્ના રેસિડેન્સી સામેના સ્ટાર પેલેસના ફ્લેટ અને અમરોલીની મનીષા સોસાયટીમાં દરોડા પાડીને આ રેકેટનો પર્દાફાશ કર્યો હતો તપાસમાં જાણવા મળ્યું કે પ્રવીણ ધાદલ અને તેના પુત્ર ચંદ્રરાજ તેમના સાથીઓ સાથે મળીને ઉદ્યોગ રજીસ્ટ્રેશનની ખોટી સર્ટિફિકેટ બનાવતા અને કાલ્પનિક કંપનીઓ ચલાવતા ખોટી કંપનીઓના નામે તેઓ વિવિધ બેન્કોમાં ખાતાઓ ખોલતા પછી આ ખાતાની ઇન્સ્ટન્ટ કિટ અને સિમ કાર્ડ તેઓ કમિશન પર મેળવીને દુબઈ સ્થિત સાયબર માફિયાને મોકલી આપતા હતા સાયબર સેલે પ્રવીણ થાદલની ધરપકડ કરી છે તેના પુત્ર ચંદ્રરાજ પર ફરાર છે અને તેને વોન્ટેડે જાહેર કરાયો છે પોલીસ ધરપકડ દરમિયાન ત્રણ મોબાઈલ ફોન બાર ડેબિટ કાર્ડ ઓગણીસ પાસબુક એકસો બત્રીસ ચેકબુક અગિયાર સિમ કાર્ડ ચોપન સિમ કાર્ડ કવર સાત રવર્સ સ્ટેમ સ્વાઇપ મશીન ડાયરીને અને પાંત્રીસ ક્યુઆર કોડ જપ્ત કર્યા છે

એ રેડમાં જે પકડાયેલ આરોપી આરોપી છે જેમનું નામ પ્રવીણ ધાધલ છે એમની પાસેથી એક બાય ફીટ ની આવાસમાં એક કોથરી મળી આવેલ અને આ કોથરીમાં તમામ બેંક એકાઉન્ટ અને કેટો હતા ઘણા બધા તો એ મુજબ અમે લોકો જ્યારે કેટો તપાસ દરમિયાન એ સામે આવ્યું છે કે કુલ મળીને એક દોઢસો થી વધારે કેટો હતા અને એ તમામ કેટોના જે છે એ તમામ કરંટ અકાઉન્ટના કેટો છે અને જુદા જુદા બેંક માં ખોલાવ્યા છે અને જે તમામ કેટો છે અને બેન્ક અકાઉન્ટ એના એનસીસીઆરપી પોર્ટલ ઉપર શોધ કરતા અત્યારે અમારે સામે જે આવ્યું છે આંકડો એ છે કે છેતાલીસ કરોડ જેટલા સાયબર ફ્રોડ આ તમામ અકાઉન્ટોમાં થઈ થઈ ચૂક્યા છે અને આ તમામ તમામ કમ્પ્લેઇન્ટ દેશના જુદા જુદા રાજ્યોમાં દાખલ થયેલું છે અ એના સિવાય આજે જે પકડાયેલ આરોપી છે પ્રવીણ ધાદલ એમના એમનો જે છોકરો છે એ પણ આ જ નેટવર્કમાં સામેલ છે એ લોકો ઘણા બધા પંડરોથી ખોટી પેઢીઓ ઊભી કરીને કરંટ એકાઉન્ટ ખોલાવતા હતા અને કરંટ એકાઉન્ટ ખોલાવીને પછી એક વિપુલ ઉર્ફે અંકિત કરીને એક માણસ છે જે મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને અત્યારે દુબઈમાં છે અને એમને મોકલતા હતા દર કરંટ અકાઉન્ટની કિટમાં એમને એક લાખ પંચોતેર હજાર રૂપિયા કમિશન મળતું હતું અને છેલ્લા દોઢ વર્ષથી આ પ્રવીણભાઈ આ કામ કરતો હતો